એ જોરબા,
અલા બોલો બોલો.
અલા ચો ઉપડ્યા ખાય કે આટલા?
અલા પાર્લર ઉપર જતો હતો.
એટલે પાર્લર ઉપર જવાનો રહેવા દો અને આપણે આજ હરાજ નાખવા પડશે આપણા બાના. કાલથી નોરતા નહીં ચાલુ થતું, તમને ખબર નહીં?
તો તમે બે જણા નાસી દો ને બે ભાઈઓ.
એટલે બે ભૈયાથી ના મેળાવે, ત્રણ ભૈયાને હાજર રહેવું પડે, તમને ખબર નહીં? દર ફેરે તમે હાજર હોય છો તો આ ફેરે તમે શું થાય રે?
અલા પણ મારે ગરાગી હોય છે પાર્લર, મેં પાર્લર ખોલ્યું એટલે.
અરે ગરાગી હોય તો એક દાડો બંધ રાખવું પડે પાર્લર, પણ આપણા બાને હરાજ તો આપણે નાખવા જ પડશે.
પણ જે ખર્ચો થાય હું આલી દે હું.
અરે ખર્ચાની ચો વાત છે, તમારે દૂધનું આલેલું છે, તમારે ઓલા બનાવીને ચોખાનું આલેલું છે.
પણ આ ફેર દૂધનું સેટિંગ નહીં થાય.
કેમ દૂધનું સેટિંગ નહીં થાય?
દૂધ મારે પાર્લર ઉપર જોવો છે એટલે દૂધનું સેટિંગ નહીં થાય.
એટલે આ મૂર્ખા, તમારા બાને જીવતે તો સેવા નહીં કરી, પણ મર્યા પછી તો કરો. 12 મહિનામાં એક દાડો દૂધ આલવાનો આવે, એમાંય તમે દૂધ નહીં આલી કેતા?
અલા દૂધ તો હડો હું હાલ દેવું. એટલે બંધા ચોખા લાવશી.
એ તો ચોખા લાવશી, એ તો હું એને કહી દે ચમ નહીં લાવી, દર ફેરે આપણે કીધેલું તો છે.
પીન પડી રહી છે પછી નહીં લાવી તો પછી.
એટલે આ ખબર છે પીન પડી રહી છે, પણ હવે તો આપણે હરાજ નાખવો પડી. આજ તો હરાજ પૂરો થઈ જાય, પછી આપણે હરાજ ચાણી નાખશે. ઓલો આપણો બાય ઉપર બેઠા બેઠા હસતા હસી કે આ મૂર્ખા હરાજ નાખી એમ નહીં.
આ તો દૂધ તો આ પડ્યું હડો, દૂધ તો હું હાલી દઉં પણ એલા બંધા હી જોય હાલ.
એ બનભાઈ કેટલાય દાડા જતા નહીં, હું અઠવાડિયે તમારા ઘરે ઓટો ખાયો, તમે આજ મળ્યા છો તો એ તો દારૂડિયો ચોથી મળવાનો છે.
પણ ચોખા બીજા લાવશી જ ખરા ને પા.
અરે લાવશે રા, એ નહીં લાવે એના ભાગના હું ભોગવી લે, બીજું શું? તમને ખબર છે એની પરિસ્થિતિ વીક છે,
હારું હડો તો આ દૂધ તમે લઈ ગયો.
લઈ જવાની વાત નહીં, તમારે હાજર રહેવું પડશે.
હા તો હું આવું ને
ઓલ્યા પેપડાઈ વાળા હરાજ નાખતા હશી અને હીરા ઈયન બાન કેવું સારું સારું ખવડાવી, અને આપણે તો સી ટાળું કોઈ બીજું ખબર જ કઈ એમ નહીં,
કોક નવું લાવશે આપણે.
કોઈ નવું લાવવું નહીં, આપણે જે કરો એ કરી ખો. આ તમે હવે અમે દૂધ આલવા ના પાડો છો અને સારું સારું ખવડાવવાની વાત કરો છો.
હારું હડો. હવે તમે મેકો ને વાત, આ હાલ દઉં હડો દૂધ હવે.
હા તો કોઈ નહીં, દૂધ તો અમારા ઘરે મેલ દો અને હું બીજું જે વસ્તુ જોવે એ લાવું રહી. અને ઓલા બનભાન બોલાવો અને એને કહો કે ચોખા લાવી રા.
અલા એ બંધા ઓમ આવો કે
વળી શું કામ પડ્યું લે મારું લે?
એટલે તમને ખબર નહીં, કાલથી નોરતો ચાલુ થઈ હતી, હરાજ પટી જવા થયા, આપણા બાન હરાજ નહીં નાખવાના.
નાખવાના છે ને?
એટલે
તો તમને કીધેલું નહીં ચોખા લાવવાનું?
અલા પણ તમે હજુ તૈયારી કરી કે નહીં કરી?
અઠવાડિયાથી ગોતું છું, તમારે બેન કે ઘરે હોય છે,
અલા આ તો પાર્લર ઉપર હોય અને હું રોજ ઘરે જ હોય છું.
ઘરે હોય છે કે પીન પડ્યો હોય જોઈને તોય
અલા ચોય પીન નહીં પડ્યો હતો.
ઘરે તો કદી જોવા જ નહીં મળતા બે જણા.
એટલે તું ચોખા લાવ્યો એમ કહેજે પેલા.
હું સોખા હોજે વાત કરવાનો તો સોખા નહીં હોય એમ.
ચોખા લાયા?
લાયા છે, લાયેલા પડ્યા, કાલે જ કંટ્રોલ આવ્યું ને લઈને મેં ઘરે.
અલ્યા કંટ્રોલ ના નહીં ખવડાવવાના, આ જોરીએ કંટ્રોલ ના ખવડા ખવડાવે તો આપણા બાન માર્યા છે, અને તું હવે કંટ્રોલ ની વાત કરે છે?
અલા તો હારા મોલા ચોયથી લાવા સોખા.
હારા મોલે 100 રૂપિયા ભાવના લઈને આવજે ચોખા, કંટ્રોલ વાળા ચોખા નહીં ચાલે.
એ તો હારો એડો 100 રૂપિયા ભાવના.
આ જો ચો બોલી કંટ્રોલ ના ખવડાય જ ખરા ને, બાની સેવા તો કરી હતી ને.
તો પછી
કરી હતી તમે સેવા, ધૂળ સેવા કરી હતી.
વાતો કરો તમે.
ચોખા હોજે 100 રૂપિયા ભાવના લાવી દેજો કિલો, અને જોરબા તમે દૂધ પકડાઈ જાજો કરી.
દૂધ તો હાલી ગયો ડાયરેક્ટ.
હા અને હોજે હાજરે રહેજો.
હો હો
તમે રહ્યા એમ કહો ને હું પાર્લરે રહું તો નહીં મેળ આવે.
તમે બીજે સામાન લાવી દો.
આખો દાડી પાર્લરે પડ્યું રહેવું છે.
અને આ પોટલી પીન પડી ના રી બા.
અરે એ તો નહીં પડ્યો રે,
હું તો હોજે આવી ગયા ટાઈમ સર.
બને ફોજે ભીધો ને તો નહીં મેળાવે.
સારું સારું.
ફોજે ટાઈમસર આવી જાજો. અને ઓલ્યા પેપડા બાવાળા મારા વચ્ચે હરાજ નાખી રહ્યો આપણા પેલા.
પણ નાખી દી ને અરે 20 રૂપિયા પોટલી પીન હુઈ દી તો પછી શું?
અલા ઈયાને
તમે ગલ્લામાંથી ઊંચા આવતા જ નહીં.
તમારા બેન ઘરે હું અઠવાડિયાથી ઓટો ખોરું, તમે બેના કોઈ ઘરે હોય છો?
બોલા એટલે અરે શું કરી, લડી રહ્યા, જોવા જવું પડશે. અરે એટલે એ તમે શું હવાર હવારમાં લડવાનું ચાલુ કર્યું છે?
અલે અમે ક્યાં રડે છે, આ તો અમારો રાગ છે, અમે બોલવાનું એવું છે.
અરે રાગ આવો હોય, તમે ત્રણ જણા લડો છો ને તો મને પેલા વાટમાં આવતો એટલે અભડાતું તું.
એટલે એ તો અમારે જોર જોરથી બોલવાની ટેવ છે અમારા ત્રણ ભાઈઓની.
તમારે તો ત્રણ ભાઈઓ ગતું કદી રાગે જ નહીં હોતો, જાણ જુઓ ત્યાં લડો.
પણ તમે હોય શું કરવા આયા છો એમ કહેજો.
અમે હે ને અમારે ને અમારા બાન હરાજ નાખવાના હતા, એટલે અમે તમને વાત કરવા આવ્યા હતા કે તમારા બાન હરાજ નાખ્યા કે નહીં એમ.
અમે હરાજ નાખવાના છે, પણ હલકા ભાઈ અમે નોખા હરાજ નાખવાના છે. તમારા ભેગા અમારે હરાજ નહીં નાખવા.
કેમ?
અમાર બાન શીર અમે ખવડાવવા એ અમારે શીર હવે નોખી કરવાનું રાખવું છે, ભેગી નહીં રાખવી.
બસ શીર ખવડાવો.
હા,
તો તમે શું બનાવરા હો?
અમે તો દૂધ પાક રાખ્યો હે આ ફેર, અને જલેબી હંગાત બીજી.
એ તો તમારા બાન દોત પડી ગયેલા, તમે ત્યાં દૂધ પાકેટ રાખો ને જલેબી રાખો.
પણ અમે તો એ બધું રાખે જ ને. તમે હાવ શીર અને ચોખા આમ હારા મોલા રાખે કે નહીં આમ?
અરે ચોખા અમે લાવશે હારા મોલ્યા, અમાર બાન હારું જ ખવડાવશે ને.
એવું છે તો ભેગું નહીં રાખવા આપણે હરાજ?
તો પછી ના ના ભેગા નહીં રાખવા હરાજ, અમે નોખા કરશે આ ફેરે તો. અમારા ઉમરાબાના નોખા હરાજ અને તમે તમારા પેપડા બાના નોખા કરો.
એવું છે, નહીં રાખવા એમ ભેગા તો કોઈ વાંધો નહીં.
હવ ના ના નહીં મેળ આવતો યાર, તમે ખર્ચામાં નહીં પછી પહોંચી વાળા, તમે નોખા રાખો હરાજ.
અને આ કેવું રાખી ઈયન ઈયન
હ ઈયન બાન ઈયને જીવતે તો ખવડાવ્યું ને સારું, એટલે અત્યારે હવે જલેબી ખવડાવી છે લો.
હા
અલા જીવતા તાણ તો અમે જબર સેવા કરતા, તમે કશું સેવા નહીં કરી.
અલ્યા પણ એના ભાઈઓ ચેવા છે, ત્રણ ત્રણ કટોરા તો સાવલી પી જોઈ છે ઘી ખીર.
હા તો પણ અમે તો ઘણું બનાવે છે, આમાં તો કોઈ ના ખૂટે એમ તો કોઈ.
એટલે આપણે આ ફેર ભેગું નહીં રાખવું, આપણે અલગ જ કરવા.
ના ના બરોબર.
સારું તાણી એમ રાખો
એ અમાર દેખો શીર દર ફેરે ભેગી બનાવો, તમારા ભાઈઓ બે બે કટોરા ભરીને તો શીરો પી ગયો, અમારો લોકો વધતું નહીં, એટલે હવે નોખા જ કરી નાખો ને.
તો પણ અમે ભાગ આલા ને અમે નહીં પેલું કરતા.
કોઈ બધું કોણ ઈયન બાનું ઈયન ડોશી વાળું.
અરે હમણાં યાર રિસેબલ છે પરો કે હતો.
ના ના કો કો તમને એને ખબર પડે.
એટલે શું એકલા એકલા વાતો કરો આમ?
અને તમે પેલા આયા એવી વાત કરી કે તમે ત્રણ ભાઈઓ લડા લડા કરો છો, તમારા બાને તમારા ડોશીને ચો રાગ હતો?
હોય જ ને તો તાણી. અલા પણ એ તો નતો રાગ, એમાં શું વળી?
તો પછી તમાર બાન, અરે તમારા ભાઈને ભલે રાગ રહ્યો, તમારા બાન તો રાગ ગતુંય નતો.
પણ આમાં ત્રણ ભાઈઓ તો રાગ છે કે એ તો નતો તા નતો. હવે ચો સીવો અમે?
હા તો કોઈ નહીં તાણી, હવે તમે તમારા નોખા હરાજ નાખો ને અમે અમારા નોખા હરાજ નાખો,
સારું તો એમ રાખો તાણ, અમે અમારે અલગ રાખશે એમ.
કોઈ વાંધો નહીં, તમારા ભાઈને કહી દેજો.
સારું.
અને અમે હારા જ ચોખા ખવડાવશે બા.
એ હો આ સારું કર્યું નોખું કર્યું પરું હો પહેલાથી.
હોવે.
હા.
અરે મારા છો કોઈ વધવા જ નતા દેતા.
એટલે તમને હું એક વાત કહેવાનું તો ભૂલી જ ગયો.
શું વાત કેવા આવ્યો વળી વળી પાછો?
આ તમે હે ને શીર રાશી પણ અત્યારે કાકડા શીર ખાતા જ નહીં.
એટલે પણ વિશાલભાઈ ચોકમાં ભેગા થાય એટલે જોઈ લેશો તમે શું લઈને આવો છો. આ તો તમે હાલ મોટી મોટી વાતો કરો છો,
એમ નહીં, આ શીર ની હું કહો સારું રાખો, અમે દૂધ પાક ને જલેબી રાખીએ એવું કહો સારું રાખો આમ.
પણ હાલ તો ખાલી તમે બોલો છો. તમે પેલા ઘરે જઈને નક્કી તો કરો. હાલ તો ખાલી મોટી મોટી તો બધાને બોલતા આવડે, અમે એમણે કપરા.
અને તમે શું લે દૂધ પાક ને પેલું જલેબી ખવડાવશો લે તમે?
અલ્યા તમે મોટી મોટી વાત નહીં કરતા હો?
અલ્યા ખાવા નહીં ફોફરજી ભાઈ. સાચી લે.
એમ નહીં, અમે મોટી મોટી વાતો નહીં કરતા, કરીને બતાવો. વાત જો વટ ઉપર આવે ને તો આ વિશાલભાઈ બધું કરીને બતાવે એમ.
અરે કોઈ વાંધો નહીં, તમે ત્યાં ચોકમાં ભેગા થાય એટલે જોઈ લે. તમે ચેવા લઈને આવો દૂધ પાક ને બધું.
હા તો જોઈ લેજો ને તાણી, અમે લઈને આવશે બધુંય.
હા તો લેતા આવજો.
સારું આવો તમે સર.
અલ્યા આ મોટી મોટી વાતો કરે છે, કોનાથી કોઈ ના થાય.
એટલે એ ભાઈ કોઈ ખાવાનું ખબર નહીં પડતી,
અલા આ એકલો વટ ઉપર આવશે, એના બે ભાઈઓ તો કોઈ દમ જ નહીં.
હા ઓલા બે ભાઈઓ તો કોઈ કરી ગઈ એમ નહીં.
ઊંચી ખાવાય નહીં શું. હા
તમે કોઈ વાંધો નહીં, હડો આપણા ઘરે ચા પાણી કરો.
આપણે જે છે એ રાખો.
હા અને તમે પાર્લરે ફોન કરીને કહી દો કે પાર્લર અત્યારે બંધ કરી દે.
એ સારું, તમે આવો હડો.
વસ્તુ કરવાનું કહી દો પાર્લર. હડો તમે મનભાઈ સોફા લઈને આવો.
હા રોડ હું લઈને આવું. એટલે આ વાત હવે વટ ઉપર આવી ગઈ છે. મારે હવે હે ને આર્યું જે કીધું હે ને કરીને બતાવવું જ પડશે. પણ આ મારા બે ભાઈ એ મારા વર્ષે મોનસિક નહીં મોની, કોઈ દાડો મોનતા તો નહીં મારું, પણ હે ને હવે વાત વટ ઉપર આવી છે. હવે મારે એ બેન હે ને પગે પડવું પડે ને તો પગે પડવું પડે, પણ હે ને આ કરીને જ બતાવવું છે. આ પેપડો બા અમાર ઉપરથી જોતા હશે ને તો ખુશ થઈ જાય, એમ કહે કે અમારા છોકરા છે એમ, અમને સારું રાખી છે એમ.
આ મહેમાન આયા, મજા આવી ગયો બાકી.
જોરદાર મજા આવી ગઈ હો.
તો બસ તાણી કેવા હાથે આપણે તો બસ તાણી ગોદરા પાથરીને ચા બેહારે, તો બસ તાણી ચા પાણી કરાયું, મહેમાને ખુશ થઈ જાય છે.
જોરદાર. હા જોરદાર જ પણ ખુશ એટલે જબરજસ્ત છે, વાતો કરશે.
પણ હવે જ્યાં છે એટલે તો તાણી
એટલે એ તમે આ ગોદડા પાસે પાસે હોય છે બેઠા, હું તમને ગોતું છું આમ.
અમન ગોતવા માટે એ બચ્ચે તો આમાં ઘર તો છે.
હા ઘરે ના આવો ડાયરેક્ટ. તમારા ઘેર તો હું જઈને આવ્યો, તમે ઘેર તો રહેતા જ નહીં આમ.
અલ્યા પણ મારા ઘરે મહેમાન આવે એટલે હું એમ બોલાયા તો એ આઈને બેઠા હતી.
એવું છે એમ?
ઓય
પણ તમે આ મહેમાન તો હાસો, ઉપર પેલા ડોહો બેઠા એને હાસો કે નહીં હાસો એમ?
યા ડોહો.
હવે ડોહાને ભૂલી ગયા તમે તો.
અલ્યા ડોહાને કોઈ ભૂલી નહીં ગયા. અલ્યા અમન બધી ખબર છે, ચમ અમે ભૂલી ગયા છે યાર કોઈ.
તો પછી પેલા ત્રણ ભાઈ તો હરાજ નાખવાની વાતો કરે, આપણે હરાજ નાખવાના એક નહીં આમ.
અલ્યા તમે એ ત્રણ ભાઈ કદી ખરા હમો નાખી દેમ દેજો, આપણે હમે રીતના નાખવાનો છે.
અમે રીતના એટલે હું તો વટ ઉપર વાત આવી ગઈ માર તો.
અલ્યા એટલે આજ મહેમાન હતા કે નહીં એટલે નકે આજ હવે હું તમને કહેવાનો જ હતો કે હડો આપણે હરાજ નાખવા માટે આજે.
હા હા એટલે તો હું તમને બે જણા વાત કરવા જ આવ્યો છું. આપણે હરાજમાં સીટ નહીં રાખવાની, આપણે હે ને દૂધ પાક ને જલેબી રાખવી છે.
તો જો
એવું કોઈ આપણે દૂધ પાક ને જલેબીની વાત નહીં, પણ આપણે દરરોજ દર ફેરે શીર બનાવવા છો એટલે શીર જ રાખવાનું. શું કેવું જણાય?
સાચી વાત,
તો પછી
અલે તઈ બેચો ફરી જો, હું પેલા ત્રણ જણાને કહીને આવ્યો છું કે આવું રાખવાનું એ મારે હવે વાત છે ને વટ ઉપર આવી ગઈ છે.
ના રે ના જણાય, આપણે ખોટો ખર્ચ શીલા કરવો પડે.
એ સાચી વાત છે. જે રિવાજ હોય જૂનો એ જ કરવો પડે,
હા,
અલા પણ તમે ખર્ચા શું લ્યા રો, હું એ ખર્ચો હાલો, આપણે ત્રણ જણા ભેગા થઈને કરવું છે ને
નવો નવો કરો તો શું હતો?
અલ્યા ખર્ચા નામે રોતા નહીં, પણ હરાજમાં શું હોય?
તો.
શીર હોય, બીજું શું હોય?
પણ શીર હોય સાચી વાત, હવે તો કાકડા શીર નહીં ખાતા, હવે તો સારું સારું ખાવા ગોતી.
અલ્યા આ તો ખાલી રિવાજ છે કે શીર ખાલી હરાજ નાખવાના, બરોબર છે? બાકી કોઈ આપણા બા ઉપર જ્યાં પછી ખાવા નહીં આપવાના. આ તો ખાલી એક જાતની એવું રાખેલું છે, રિવાજ પૂરો કરવાનો હોય છે.
પણ ખા એમ નહીં, પણ આપણે હે ને સારું રાખો. હવે હું હે ને એ ત્રણ જણાને કહી દીધું છે કે હું હે ને એમ કે વટ ઉપર વાત આવી ગઈ છે હવે, કે હું આ બધું કરીને જ બતાવ્યો.
હા,
એટલે તમે બેન કહું છું કે આપણે એ બધું કરવું પડશે હવે એમ.
તો કોઈ નહીં, હાડો વટ ઉપર વાત તમે કરીને આવ્યા છો તો કરશે પરું
તો પછી એટલે કહું ખાલી તારા બેન હંગાત જોવે એમ.
ખરા પરું તાણે વટ ઉપર કઈ ના, એમાં શું છે વળી?
કરા પર એમાં ચો ના છે. એટલે પણ હીરા શું કહેતા શું હીરા ત્રણ જણા?
હવે એ ત્રણ જણા હે ને આ હરાજની વાતો કરતા હતા અને હું ઈકણ પહોંચી ગયો તો ત્રણ જણા લડાતા હતા પાછા ખાલી એક શીર માટે.
હા હા હા, અલ્યા એ કદી જિંદગીમાં અમે રીતે હરાજ નાખ્યો તો એ ત્રણ ભાઈ લડાતા લડાતા જ હોય છે.
જાણે હોય તાણે રડોય છે. પેલો તો એક તો પોટલી પડીને ચોય ઊંચો હશે, પોટલી પીને તો
એ સાચી વાત છે.
હા, તો પતાણી
એમાં પાછા કે હરજ નાખો, ઈવન તો કોઈ ભેગો થતો જ નહીં. એક ભાઈ તો ગલ્લે ગયો હશે પાટલે ભાઈ
તો એક ભાઈ તો એ
અલ્યા એ તો ઉતવાળ કેટલી કરતો હતો, ઉભો નતો તો હું જાતો હતો ને તો ત્રણ જણા લડાતા ને તો હભળાતું હતું વાટમાં.
અલ્યા એ પેલા જોરાઈ ને જોરાઈ એ
વાટમાં હભળાતું હતું.
હા, શું કહેતા હતા?
વંશ કહેતા ખબર છે કે આ ફેરે તો મારે હરાજ નું તો મેળા આરામ નહીં. મેં કીધું ચમ? અલ્યા કે મારે કે દૂધ કે મારા પાર્લર ઉપર જોવે, મારા પાર્લર હમણાં નવું નવું ખોલે જબ્બર ગરાગી રહે છે કે, એટલે કે મૂછ લેવા કે દૂધ હોય હાલ દઉં. એટલે કે દૂધ હોય. એક વાર તો શું કર્યું એને ખબર છે કે હું દૂધ હાલ્યું પેલા વસંતભાઈ ને, અને કે પેલા બનભાઈ ચોખા લાવવાના હતા.
હા,
તો બનભાઈ શું કર્યું હોય, એને પાસે 20 રૂપિયા પડ્યા હતા, ચોખા લાવવાની જગ્યાએ પોટલી પી ગયા, પોટલી પી અને ખોઈ ગયા.
એ તો એ જ કરે.
તો પેલા જોરન દૂધ હતું ને, હા, એ બીજા દાડે મળી ગયું અને દૂધનું દહીં થઈ ગયું.
એ તો મને શું કીધું ખબર છે?
હા
આ તે કે મારે કન તો કે પૈસા ને નેટ કે પોટલી પીવાના પૈસા તો આયા હે. હું ધંધે ગયો તો અહીંયા મન તો ના પાડ્યું કે મારે હરજ નાખવાના પૈસા ચોથી લાઈનમાં આલું.
હા,
તો ત્રણ જણા વાત તો કરતા હતા, પણ આપણે એમ કે સારું કરવાનું એનથી એમ.
એ હારું એકન તમે શું વિચાર્યું છે?
મેં તો એને એમ કીધું છે કે દૂધ પાક ને જલેબી એમ.
અલ્યા તમે હવે વટની વાત કરીને આવ્યા છો ને, તો હવે તો વટ પાડવો જ છે.
હા
કહી દઉં હોય. અને વટમાં શું કરવું તમને ખબર છે?
હા,
હા, મફુ કાકાના ઘીનો શીરો બનાવવો છે.
એવું પણ હું કઈ ના આયા એનું.
અને તમે જે કઈ ના એ તો કરું છો, પણ મફુ કાકાના ઘીનો શીરો બનાવો છે.
હા, એવું છે,
ઓય, અને ઈ એને ખબર પડી દો હવે કે ના, બાકી પેલા પેપડી વાળાને બનાવ્યું.
ના જોવા ઈરાઈ જોવા જ આબા જોઈ ના કે બનાવ્યું છે ઈવને
એવું છે એમ,
અલ્યા જોવા તો હેરા આવશી, ગોમના લોકો ભેગા થાય, બધા ભેગા થાય.
થાય ને તો ઈવને ખબર પડવી જોવે કે ના બની જોણ્યું વટ રાશ્યો ઈવને.
હા તાણી હેરા. ઓવે હા તો હા, હવે કઈ તો તમે આયા છો ને, તો બસ એને હવે એને બતાવી દેવું છે કે આ પેપડાઈ વાળા શું ચીજ છે, બરોબર?
બરોબર છે. હોવે, સારું. તો આપણે ત્રણ એક એક વસ્તુ લાવવા તા ને બીજું શું?
ના ના, ત્રણે ત્રણ હવે ભેગા છે ને, ત્રણે ત્રણ આપણે બનાવવા વસ્તુ ત્રણે ત્રણ ઘરે, બરોબર છે?
તો એવું છે એમ.
તમે શું કીધું? દૂધ પાક, જલેબી અને મફુ કાકાને ઘીનો શીરો, બરોબર?
હવે સારું,
હા
હાલો તાણે આપણે તૈયારી ચાલુ કરે એમ.
અને હા
તૈયારી કરો હવે, એને ખબર પડવી જોઈએ કે ના સી માણસો
હા, તૈયારી ચાલુ કરો હડતાને આપણે હવે એની, બરોબર?
હા, હું હે ને આ ચમ કઈ ના ખબર હે કે એ ત્રણ જણા હે ને ચીવી વાતો કરતા હતા, આપણા પેપડા બાની કાપતા હતા. કેમ હીરા હે ને એમ કહેતા હતા કે તારા પેપડો બા તો જીવતા ને તો તમારા ડોશીથી વિવાતા, એવું કહેતા કે રાગે જ નતો કરતી.
એમ કે દાદા.
ઓવે, એટલે હું એવું કઈ ના આવ્યું.
અલ્યા એ તો ડોશીથી બીવાતા, પણ એ તો એને તો તઈને ભયમ રાગ નહીં, એની શું વાત?
તો હું એને એમ જ કીધું છે, એટલે હું કઈ ના આવ્યો બધું કે આવું અમે કરવાના એમ.
તો બસ તાણી.
પણ આ તમે એમ કહો કે મફુ કાકાના ઘીનો શીરો પણ મૂઘું નહીં આવતું જી.
હા અલ્યા મફુ કાનું હજી ભલે મૂકવું આવતું, પણ વટની મારી કૂતરી ભંડ ખાઈને મરી જાવી જોઈએ, પણ ઝૂકવી ના જોઈએ.
હા,
શું કીધું?
એવું છે એમ.
હા.
તો તાણે લાવવું જ પડશે હવે બધું.
એટલે આ પેપડે વાળા કેટલા મોટા ઉપાડે બોલતા હતા, વળી કે અમે ચોકમાં આવી નોમ લાવશે ને તેમ લાવશે, કોઈ દેખાવાય મળી હતી?
અલા અહીંયા ખાવા નહીં ફોફા નહીં શું આવી રહ્યા?
અને વાતો કેવી કરતા હતા કે દૂધ પાક લાવશે ને જલેબી લાવશે અમે તો.
અલા કોઈ ના લાવી, અહીંયા ખાવા નહીં ફોફા છે, શું વાત કરો તમે?
એટલે આ વળી કે વિશાલભાઈ વટમાં ચડ્યા. તમે કહેતા હતા કે વિશાલભાઈ વટમાં ચડ્યા બધું કરી, કોઈ કરી કેમ નહીં?
અલ્યા એ ત્રણ ભાઈ એમથી એક જ ભાઈ વટવાળો છે. બીજા, હા, બીજા બે ભાઈ તો ફેલ ગયા છે.
કોણ વિશાલભાઈ ને? અલા એ ખાલી એમનામ ફેંકે એટલો જ, એનાથી કોઈ ના થાય.
બીજી વાત છોડો, હવે આપણે બાન બોલાવો.
બોલાવો તાણ.
હા તો હવે બાન બોલાવો.
એ બા આવો, એ બા આવો.
અલ્યા એમ નહીં, કા કાકા
તો બોલો બધા.
કા કા કા
કા
અલ્યા રાશો રાશો, આ પેપડા વાળાને વટ રાશો.
પછી આયા ના શું લઈને આયા જી?
વટમાં જ ફરીએ.
અલ્યા આ આયા પેપડા વાળા તમારા બા.
ખાલી ઓમ.
આઈ ગયા. અલ્યા જણે, અલ્યા કો કો
આ પેપડે વાળા જુઓ કે માથે તો પોતું કરવાનું રૂગડું ઢોચીને લઈને આની વાળી કે વટ રાખ્યો. અરે શું વટ રાખી?
પણ
અલ્યા પણ આટલું બધું શું લઈને આયા છે અરે?
માથા
તાસમો લઈને આયા છે ને આપણે
અલ્યા એ
કોઈ નહીં, થોડું ચકડું લઈને આવ્યા છે, પણ એ તો તાસ ચોચેલો છે.
ભાળો.
તમારે નેસું ઉતારવાનું નહીં, ઓયને
ઓવે
એવું છે,
ટોક લાગશે, આપણા બાને નજર લાગે એવું ના ખવડાવવાનું હોય, સમજ્યા?
ઓવે,
સાચી વાત છે. આ તો નજર ગાડી રે હમણાં પાછા.
ઓય આ તો ખાલી શું લઈને ખબર હે? હા, નેટ નેટ તો દૂધ ભેગું કર્યું છે અને ત્યાં કંટોળના ચોખા. એટલે હા, શીર બનાવ્યા છે.
એવું જ.
આપણે બતાવતા જ ના, દૂધ પાકનું
અરે
અને બીજું શું લાયા
બતાવતા જ ના.
બતાવું જ નહીં હોય, નજર લાગશે.
છે ખબર છે? બીજું શું લાયા છે ખબર છે?
અલ્યા એ એમ બા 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 કરે, બા ના આવી, સમજ્યા?
એમ આવતા છે.
એના માટે શીર સારું લાવવું પડે. આ શીર શીર લે.
હારું હારું લાવવું પડે.
શું વટ રાશો?
અલા બદમ ને ફદમ શીર નાખીને લાવ્યો, શું વાત કરો તમે યાર?
અલ્યા એ
આવી શીર તો તમે કોઈ જિંદગીમાં કાઢી નહીં હોય અને ખવડાવી નહીં હોય.
અલા તમારે શીર ખાવા ના આવી ડુહો.
વાત કરો,
કંટ્રોલ ના ચોખા, બીજું કઈ નહીં.
કંટોલા ચોખા નથી આ.
તો અલ્યા
અલ્યા કિલો ના ભાવના હારા મોલ્યા ચોખા લાયેલા હી, હારા મોલ્યા લાયેલા
ચોખા હારા એમ પા
હારા મને
હી.
અલ્યા એ
બાસમતી.
કંટ્રોલ ના ચોખા લાયેલા હતી, એમાં પાછા પેલા જીવડા પડેલા.
ઓ બાસમતી ચોખા. ઓવે
બાને જીવતે જીવડા ખરા, મરે જીવડા જ
તો મારે તો
આ અમાર બંધા હેરાન
ખરા.
કશું ખવડાવે એમ નહીં.
બાસમતી ચોખા લાય.
અલ્યા એ
અલ્યા તમે પેલા શીર જ ખવડાવતા, હવે વળી શીખર શું લઈને આયા છો?
હા હા,
બતાવો જ ખરા અમન. બે પૈસાની પોટલી વાળું શું લાગતો એટલે
આ તો બે પૈસાના શું પોટલી લાવતા હશે? પોટલી લાવી છે
અલે જેને તમને લે એ તમને ખબર નહીં,
આ કેને આ બોલવાને ભો ભાઈ.
એ
આ હા બાસમતી ના ચોખા લાયા છે મુએ.
બાસમતી ના યાર, પોટલી લાવી છે, પોટલી બાને.
હા એ
હવે દારૂડિયો તો શીર નહીં પણ પોટલી પાવશે લાગે.
હા
અલ્યા પોટલી આઈ લે.
એ અરે બાને હરાજ મસ્ત રાખી, તમને ખબર છે?
હા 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 હા
એક ભાઈ પોટલી નાખશે અને એક ભાઈ એને પાર્લર ની ચા લાઈન પાડશે અને બાનો હરાજ કરી દે પાડે.
હા શું
હા,
અરે વાહ,
બરોબર.
આબરૂ જાય છે, આબરૂ જાય.
અરે વાહ, અરે બોલું બોલું, તમે બોલવાડો તો બોલું કે.
કોક બોલ. તો કોક બોલ ને.
અરે આપણે જો ના કરી
આપડે તો વટ રાખવાનો છે યાર.
તો અલ્યા
તો
ઈયોનો શું કોઈ ના આવે, કોઈ ઈયોનું આવતું છે
એ તમને ખાલી અરે કઈ ગયા હતા.
અલ્યા તમે મરે વટ નહીં રાખશો ને, હવે શું વટ રાખશો?
ઈયોનું.
એ
તાઈ મારી વાત હોભળો, તમને હવે શું કઈ ગયા હતા? શું લાબાન કઈ ગયા હતા?
તમારા એ ગમે તે કઈ ગયા, એ ગમે તે કઈ ગયા.
તમને કઈ શું ગયા હતા એમ કહું? અલ્યા દૂધ પાક ને ખાલી જલેબી ની વાત કરી હતી ને, આ મફુકાને ઘીનો શીરો લાવ્યો, તમે આટલે સુગંધ આવે છે ને, તમે એટલે ખાલી હાલો આ સુગંધ ના લીધે તમે ઓમ ઓમ થો, સમજ્યા?
હા
તમારા કોમ નહીં લ્યા તમે.
સુગંધ તો હારી હો,
મફુ કાકાના જીની સુગંધ છે.
આ સુગંધલી સુગંધ,
સુગંધ હારી છે.
ઓએ હા, આધે નજર રાખજો,
આ તો સુગંધલી છે આપણી મફુ કાકા જીને.
હા
નેસું ના ઉતાર, ના નેસું ઉતાર્યું ને તો સીધા ખબર
આ લેટવા થઈ જાય ઈએ.
નજર લાગશે લ્યા, આપણા બાને નજર લાગશે ને ઉપર બાઠા બા દસી થાય, સમજ્યા?
સાચી વાત છે.
તો એને તો એને બાને ખાલી કોઈ ખવડાવ્યું નહીં લ્યા.
અલ્યા એ મફુકાનું જીવ ચેટલું મૂકું છે, તમે શું લ્યા શીરો મફુકાનું ઘીનો બનાવીને ખવડાવતા હશો તમે?
તમે શું ટૂલ લાવો અહીંયાનું જી?
અલ્યા અલ્યા અમે હે ને તમારે જેમ ખાલી વાતો ના કરે.
અને આ તો લ્યા ફેલ જીવે લ્યા તમારે લ્યા.
અલ્યા વટ ખાતર તો કરી બતાવો, અમે કરી બતાવો બધુંય.
તો
તો તમને ખાલી મેં
આ તો પૈસા ઈવન નહીં હોય તો એ પોટલી લઈને આયા છે ઈવન બાઓલે.
આ 100 ગરમની તપેલી શીર લઈને આયા.
તો આ જો ખાલી ઘાસ ભરેલો.
આજે 10 કિલોનો તાસ ભરેલો છે, 10 કિલોનો તાસ. તો પસાણી તો
અમે તો વટ રાખ્યો, વટ એમ
અલ્યા શું જાણે તમે ભરા
એ
બોલ્યા તા નહીં, પડ્યા અમે, પડ્યા અમે, પડ્યા બોલ્યા તા ઈ.
તું ભાઈ બોલજે ના ભાઈ, તું ભાઈ બોલજે ના ભાઈ.
તમે ગમે તે વટ રાશો, તમારા કન રૂમાલ લાવવાના પૈસા ના હોય તો મારા કન લે. આ પોતું કરવાનું રોકડું ડોજીને લઈને આવ્યા, ઉપરથી
ઓ
અલ્યા
વટ રાશો.
અલા ઇમ્પોર્ટન્ટ કાપડ છે આ રૂમાલ, જો તમે કદી ભાડ્યું નહીં હોય.
આ ઇમ્પોર્ટન્ટ કાપડ, આ ઓમ ફરજો, આ ઇમ્પોર્ટન્ટ કાપડ લો, આ ઇમ્પોર્ટન્ટ કાપડ.
કયું? અલ્યા ઈ તો જેવું તમને ખબર, તમારા લોકોને નજર ના લાગે એટલા માટે આવું કપડું ટોચ્યું, સમજ્યા?
હા
આ
ઓંધી ઓંધી હારવામાં લાવવું હોય ને તો અમે લાવો લ્યા. એટલે
500 રૂપિયાનું કપડું લાવ્યું, વેરાયટી.
તમે આ શું લાયા? તમે આ શું લાયા તો?
છે.
અલ્યા એ હવે આખી દુનિયા શીર બનાવે, થોડું સારું બનાવે લે.
આ શીરમાં ચૂટલું નાખેલું તમને ખબર હે?
અલા પણ તમે
નહીં ખબર, નહીં ખબર, અમને નહીં ખબર.
બદામ નાખેલી, કાજુ નાખેલી, ઇલાયચી નાખેલી, કદી શીરે આવી ની ભાળી હોય તમે.
અલ્યા નેટ તો તમે કંટોના ચોખા લાવો છો, ચોથી બદામ કાજુ ખવડાવો લ્યા.
અલા એ તું શીર બનાવી કે ચા બનાવી છે? આ બધું તો ચામાં નાખવાનું હોય.
તો
બનાવવાની વાતો કરી છે, આ તો બનાવવાની વાતો કરી
અલ્યા એ આ તો
અલા પણ તમને ખાવાની ખબર નહીં પડતી તો તમે શું હવે બાને ખવડાવતા હશો?
છે.
હવે આ દેખજો.
તમે
અલ્યા એ ભાઈ, અમારા આ ભાઈએ શીર બનાવી છે, તમને ખબર ના હોય તો કહી દઉં.
હા આ તાની.
અને વંચાણ ની બનાવજે આવડી.
કંટોના છોકરાની તો શીર બનાવીને આવી.
તો
આ ભાઈ એમાં કઈ કાજુ બદામ, અલ્યા ચોથી કાજુ બદામ તારા બાય જીવતે જીવતે તમારા બાય કાજુ બદામ ભાડે નહીં, મરે કાજુ બદામ.
અલા વસંતભાઈ કહેજો. અરે
અમાર તો શીરો બનાવ્યો છે ઓને ફર્સ્ટ ક્લાસ.
અલ્યા એ તમે આ બાજુ આવજો રે લ્યા. આપણે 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 બાના હરાજ હમીને નાખજો. આ એક તો ખોટા એ તમે ને તમે બા બા એમ કરો, બા ને આસા ઉતરશે.
દર ફેરે
અરે એમ બા ને આસા ના ઉતરે તો અમાર હોમેથી આવતી.
અમાર તો હમણાં હોમેથી આવશી.
તમે તો તારું કામ કરો, અમે અમાર બાને
અલ્યા તમે આબરૂ કઢાઈ અને તમે આબરૂ કઢાઈ
આ આપણું જ ખાઈ ખાઈને આપણા હોમે પડ્યા છે. આબરૂ ઘટાડવાની વાત નહીં. આ દર ફેરે આપણે ભેગું રાખતા ને એમાં ખર્ચો ના લેતા, આ એનું પરિણામ છે. આપણા પૈસા ભેગા કર્યા છે ને હવે આ પહેલી વાર જિંદગીમાં લઈને આવ્યા છે, એમાં ગણાઈ ગયા લો.
બંધા આબરૂ શું કેવું?
વાત સાચી.
અલ્યા એને ભલે મફુકાન ઘીનો શીરો બનાવ્યો, પણ એને બા કદી ખાવાની આવી.
કેમ?
તમે લે
અલ્યા તમને ખબર નહીં, ઈયન બા ડોશીથી જીવતે બીવાય મરતા તો મર્યા પછી તો શું ખાવા આવવાના? ધૂળ ખાવા આવવાના છે?
એ તો મજા લો, મજા લઈએ.
લો હડો.
તો કોને આઈએ પેલા નજર નજર લાગશે, નજર
યા યા
અલ્યા તમારા બા તમારે કદી ખાવા નહીં આવે તમારો શીરો.
લાગશે યાર. ચમ નહીં આવે એટલે?
તમે ભલે મફુકાના ઘીનો શીરો બનાવ્યો, તમારા બા કદી ખાવા નહીં આવે.
હવે ચમ પણ ના આવી તો એ તો ના ચમ આવે? ચીટલું બધું લાવ્યું તમારી જોડે એકલી સીટ નહીં લાવી.
અરે અરે તમે ગમે એટલું લાવ્યું, પણ તમારા બા ડોશીથી જીવતે બીવાય મરતા તો મર્યા પછી તો શું ધૂળ ખાવા આવશે?
વાત સાચી લેવાના.
વાત સાચી.
એટલે એ માપ
અમે તો વટ રાખ્યો, વટ વટ રાખ્યો, શીરો બનાવીને લાવ્યો છે.
અલ્યા શું વટ રાખ્યો? તમે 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 શું ધૂળ વટ રાખ્યો લ્યા?
એટલે એ
એટલે અમારા બા આવું શીરો દૂધ પાક નહીં ખાવા આવે તો તમારી શીર ખાવા થોડો તમારા બા કોઈ આવશે.
તો
અમે તો ઠેઠથી બનાવવા તો અમારો કાકો શીર ખાવા આવશે.
અને તમે ભલે શીલા, અમે વટમાં બધું ઘણું લાયા અને તમે માપ ના બોલો એમ.
એટલે શું કરશો તમે?
અરે એ તો વટ એટલે
એટલે આ હું છે ને વાઘ છું. આ ભાડે પંજો એક પડશે તો નખ સપાઈ જાય.
અલ્યા તું વાઘ હોય ભલે વાઘ રહ્યો, પણ હું ચિત્તો છું, ફાડી નાખ્યો સીધો.
એટલે આ ચિત્તો એટલે પીધા પછી તો તું ભૂંડ થઈ જાય છે.
અલ્યા તો
ચિત્તાની શું વાત કરે છે? તો ભૂંડ છે.
ઓય અમારા ભાઈના મત પીવરાવો.
અલ્યા
ઓય
આ શિયાળ જેવું શું બોલે યાર?
એ
અમારા ભાઈના મત
આ
એ જેણે
પીવરાવો.
શિયાળ
તમે તો કાગળના વાઘ છો જણાય તમે તો.
તો પછી યા પોટલી પીન તો ચોય પડ્યા હશે પછી
હોવે એલા ભૂંડ પર જેવો તું
ઓય
ઓય આઈ ગયા છો પીવરાવા.
રખડતો હોય ગારામ.
અલ્યા તમારા ભાઈ આ તો કાગળનો વાઘ છે, આ તો કોઈ કોમનો નહીં, આ તો ફેલ ગયો છે.
એટલે ચમ ફેલજો આ જેટલું અમે ત્રણ જણા ભેગું કર્યું છે, તમે તો આ શીર લઈને આયા, તમારે જેવું કર્યું છે.
અમારા ત્રણ ભાઈએ જેવો રાગ નહીં હોય તમારા મોય.
અલ્યા
એટલે છે તો મેં જોયો હવાર ચેવો રાગ હતો તમારે એમ.
અલ્યા શીર બનાવવા હારું લડાતા હતા અને રાગની વાત કરી લે આર્યા.
તો શું હેરાન વળી કે હું
તો
તમે ભલે ગમે એટલો ખર્ચો કર્યો, દર ફેરે બધો ખર્ચો અમે જ કરતા, એટલે પૈસા ભેગા જ કર્યા, ખર્ચો કરો જ નહીં.
ચિત્તો છું
અને પૈસા હારું તો રડાતા હતા, પૈસા
હા.
ઓય
ભેગા કરવાના હતા કે રડાતા હતા.
તો તમે શું ભેગું
તો
આ ચેણે ભમા પડી, ચેણે થોડું વધારે બોલે ને.
ભમા પડે.
એ ભલે તમે ગમે તે કહેતા હોય, પણ અમારા ભાઈઓ જેવો રાગ તમારા હોય નહીં હોય.
ખેંચા વગર બંધ થઈ ગયું. તો કઈ લડાવું તો આવી જાય એટલે શીર હરાજ નાખવા
અલે હવાર જોયા તા તમને.
અલ્યા અમે મુશ્કેલીઓમાં તઈ ભાઈ એક જ છો થઈ ગયા.
લડાવું છે એમ કહી ગયું ખાલી તમે યાર.
તમારે રડાવું છે કે શું કરવું છે?
હા
હરાજ નાખવા છે કે રડાવું છે? આવી તો હળો તો માપમાં રહો.
અલ્યા જેણે થોડા માપે રહેજો ને કે તમે ભમાયા વગર નહીં મેલું.
તમે તો પોટલી પીધે કે
આ હરા ચો પડશે ને તમારે ભમા પડશે પેલા.
એ માપે દુનિયા દોત પાડી દે હમણે.
હવારથી પોટલી પીધી છે, આ પછી માપમાં રહેવાનું.
આવતા વર્ષે તમારા આવત ના.
અલ્યા એ તમે હરાજ નાખો લડાવું છે. અલ્યા હમણાં તમારા બાની જગ્યા હમણાં તમારા હરાજ નાખી જાય પાછો કહી દો, હોભળી લેજો સીધી રીતે. હરાજ નાખો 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 કોઈ નહીં.
પેલા મને બોલતી શીખે લડાતે લડાતે નહીં, લડાતે લડાવાનું છે.
હા
રડાવું જ છે, રડાવું જ છે.
લડાતે લડાતે શું કરે? લડાતે લડાતે.
એ તો એની જીભ એવી છે, બાકી એ જે બોલે છે એ રેડી બોલે, સમજ્યા?
હા, એટલે માપમાં એમ બોલવાનું. બે ભાઈઓ નહીં બોલતા. હું આટલી કળા ઉભો છું, સુખ શાંતિ ખમાઈ ગયું એટલી કળા ઉભા રહો.
એ બધું છોડો, પેલા તમે મારી વાત સાંભળો.
અલ્યા એ વાતમાં તમે ના હોભળાય, મામલો મેદાને ચડી ગયો. આ તો ફોલા. અલ્યા ચક્કર આવી ગયો.
અલ્યા એ વસાઈ, અલ્યા તમે આ ખોટું હૃદય બંધ થઈ જાય ને ખોટું દવાખાનું પર
એટલે પેલથી પડતા થાય ને વળી
એ કોઈ નહીં થાય, તમે ઉભા રહો કે.
આવરાવશો.
અલ્યા આ તો મામલો મેદાને ચડી ગયો. હવે હોમે હોમે આવતા નતા કે આ તો ઉછીડી મેલ્યો.
ચમ એટલે તમે હે ને વધારે ના બોલજો ને કહે ને દોત પાડી દે હમણે.
અલ્યા સોનું મનું નેનું છે ને શેટું રે.
એટલે મને પકડ પકડ પકડ.
અલા એ તમાર અલ્યા પણ તમે મારવા નહીં જાઓ, એ તમે મારવા નહીં જાઓ, પછી ઉભા રહો, શાંતિથી ઉભા રહો યાર,
હમણાં મેલ્યો ને એક તો ફરી ગયા મોટું.
એટલે પણ આ કેટલું બોલી રહ્યા પાછા આમ તો.
શાંતિથી ઉભા રહો. અલા શાંતિથી ઉભા રહો.
આ જુઓ મારવા આવી જુઓ જ ખરા.
એટલી તો ગરમી કરી રહ્યા છે.
એ પેપડાઈ વાળા અને ઉમરે વાળા શાંતિ રાખી દેજો હવે, બરોબર છે? હવે મારી વાત, હવે જીવતે તો તમારા બાની કે અમાર બાની, તમે કોઈ સેવા કરીને ઊંધાને પડ્યા કે અમે ઊંધાને પડ્યા, બરોબર છે? જે સેવા કરવી હોય એ જીવતે કરવાની હોય. ઉપર જ્યાં પાછી તમે હરાજ હારો નાખો કે અમે હારો નાખો, એનાથી કોઈ લેવા દેવા નહીં, બરોબર છે? હવે કોઈ તમારો બાય ખાવા નહીં આવવાનો કે અમાર બાય ખાવા નહીં આવવાનો. હવે જે કાગડા ખાવા આવવાના નથી એ કાગડા ખાવા આવવાના નથી, બીજું કોઈ ખાવા આવવાનું નહીં, બરોબર છે? હવે આપણે લડાવવાનું બંધ કરી અને જો તમારા ઉમરાઈ વાળા અને અમારા પેપડાઈ વાળા, બરોબર છે? હવે જેવી રીતે કોઈ તમે સેવા નહીં કરી કે અમે સેવા નહીં કરી, આ મર્યા ભાઈ તમે શીર લઈને આવ્યા, અમે દૂધ પાક લઈને આવ્યા, એનાથી કોઈ મતલબ નહીં, બરોબર છે? આ તો હવે ઉપર જ્યાં ભાઈ તો કોઈ ખાવા આવવાનું નહીં, પણ આ તો એક રિવાજ છે કે હરાજ આવે એટલે હરાજ નાખવો પડે, બરોબર છે? એમાં કોઈ લડાવવાની જરૂર નહીં. તમે તમારી રીતે શીર લાયા, અમે અમારી રીતે દૂધ પાકને જલેબી જે લાયા એ ખરું, બરોબર છે? હવે બાને તો કોઈ તમે સેવા કરી નહીં કે અમે સેવા કરી નહીં, બરોબર છે? એ મરી ગયા અને તમારા બાએ મરી ગયા, અમારા બાએ મરી ગયા. હવે જે ડોસીઓ જીવતી છે ને એની સેવા કરો. જીવતે જે સેવા કરશો ને એ સેવા કોમ આવશે, બીજી મર્યા પછી કોઈ સેવા કોમ બંધ નથી.
હા સાચી વાત છે,
અને તમે લડાવા ના દો કે તમે લડવા ના આવો, બરોબર છે?
બરોબર.
હા, અને આપણે બધા ભેગા થઈ અને હરાજ નાખો તો ઉપર જે બા જ્યાં છે ને એને સારું લાગે, સમજ્યા ને?
એને આત્માને શાંતિ મળે.
તો બસ એને આત્માની શાંતિ થાય.
સાચી વાત.
તો આ તમે તો આઈ જાન, તું આઈ જાન, આ શું વળી આવું લડાતી કોઈ હરાજ જાય છે?
ના પણ એને શરૂઆત કરી હતી.
એટલે એને શરૂઆત કરી કે તમે શરૂઆત કરી? હવે તો શરૂઆત નહીં થઈ ને, બસ તો પછી તાણી સમજીને હરાજ નાખવાના હોય.
હા
વાત કરો પેલા કેવા આપણે બધા ભેગા થઈને હરાજ નાખતા, તો બસ આ તો હવે તમે હું આ લાવું, આ હું આ લાવું, અલ્યા એવી મોટા મોટી વાતો ના કરવાની હોય ખાલી ખોટી.
સાચી વાત.
તો
તમે આ વાત સાચી કરી. હું સવારમાં હે ને વટે સડ્યો ને, આ બધું મારો વોક છે, મારે આ બધું ના કરવું જોઈએ. આપણે બધા ભેગા મળીને બધું કરવું પડે એમ.
હા, આપણે હવે ભેગા થઈને કર્યું હોત ને તો સારું હોત, તો ઉપર જે બા ગયા છે ને એને સારું લાગત ને આપણે સારી રીતે પટી જોત હરાજ, સમજ્યા?
ઓવે, સાચી વાત.
તો બસ્તાણી તો હવે આપણે ભેગા થઈને હરાજ નાખો એ વાતે લઈ લો વીરનું નામ.
હમ.
જો વીરની હશે મેર તો થાશે લીલા લેર.
લે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.